Good morning, hallelujah. ખ્રિસ્ત ઈસુના પ્રેમી સલામ. આપ સર્વે પ્રભુ ઈસુના નામની અંદર તંદુરસ્ત સાજા સમા હશો તેવી પ્રભુ પિતાની અમારી અરજ. વિશેષ આજના દિવસના શાસ્ત્ર વાંચનની અંદર આપણે ગણના અને તેનો 16મો અધ્યાય આવ્યા છીએ. અત્યાર સુધી પિતા પરમેશ્વરે અમારી જે સહાય અને મદદ કરી છે, પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર માનતા આજનું શાસ્ત્ર વાંચન ગણના અને તેનો 16મો અધ્યાય, તેનો આજે આપણે વાંચન કરવાના છીએ. તો પિતા પરમેશ્વર આ વાંચન વાંચવાને માટે, સમજવાને માટે અને જીવનમાં ઉતારવાને માટે અમારી સહાયતા મદદ કરો.
પવિત્ર શાસ્ત્રમાંથી ગણનાનું પુસ્તક અને 16મો અધ્યાય. અને લેવીના દીકરા કહાથના દીકરા ઈસ્હારનો દીકરો કોરાહ તથા અલીઆબના દીકરા દાથાન તથા અબીરામ તથા પેલેથનો દીકરો ઓન એ રૂબેનના પુત્રોએ કેટલાક માણસોને એકઠા કર્યા. અને તેઓ ઇસ્રાએલ પુત્રોમાંના કેટલાય, એટલે જમાતના 250 અધિપતિઓ કે જેઓ સભામાં તેડાયેલા નામાંકિત માણસો હતા, તેમને લઈને મૂસાની સમ્મુખ ઊભા થયા. અને મૂસા તથા હારૂનની સામે તેઓ એકઠા થઈને તેઓને કહ્યું કે આખી જમાતના સર્વ પવિત્ર છે ને Jehovah તેઓની મધ્ય છે. તે જોતા તમે વિશેષ સત્તા ધારણ કરો છો, તો તમે યહોવાની મંડળી પર પોતાને મોટા કેમ મનાવો છો? અને મૂસાએ સાંભળ્યું ત્યારે તે ઊંધો પડ્યો. અને તેણે કોરાને તથા તેની આખી ટોળીને કહ્યું કે કોણ તેના છે ને કોણ પવિત્ર છે ને કોને તે પોતાની રૂબરૂ બોલાવશે તે Jehovah કાલે દેખાડશે. જેને તે પસંદ કરશે તેને તે પોતાની રૂબરૂ બોલાવશે. તમે આમ કરો, કોરાહ તથા તેની આખી ટોળી ધૂપ પાત્ર લો અને તેઓમાં અગ્નિ નાખો ને કાલે યહોવાની સમક્ષ તેઓ પર ધૂપ નાખો. અને એમ થાય કે જે માણસને Jehovah પસંદ કરે તે પવિત્ર ઠરે. લેવીના દીકરાઓ, તમે વિશેષ સત્તા ધારણ કરો છો. અને મૂસાએ કોરાને કહ્યું, લેવીના દીકરાઓ સાંભળો, એ શું તમને જુદ લાગે છે કે ઇસ્રાએલના દેવે તમને પોતાની નજીક લાવવા સારું, યહોવાના મંડપની સેવા કરવા સારું ને જમાતની સામે ઊભા રહીને તેઓની સેવા કરવા સારું ઇસ્રાએલની જમાતથી તમને અલગ કર્યા છે? અને તે તને તથા તારી સાથે તારા સર્વ ભાઈઓ એટલે લેવીના દીકરાને નજીક લાવ્યો છે. અને શું તમે યાજકપદ પણ માગો છો? એ કારણ માટે તું તથા તારી આખી ટોળી યહોવાની વિરુદ્ધ એકઠા થયા છો. અને હારૂન તે કોણ કે તમે તેની સામે કટકટ કરો છો? અને મૂસાએ માણસ મોકલીને અલીઆબના દીકરા દાથાન તથા અબીરામને તેડાવ્યા. અને તેઓએ કહ્યું, અમે ત્યાં નહીં આવીએ, તું અમને અરણ્યમાં મારી નાખવા સારું દૂધ મધની રેલછેલવાળા દેશથી અહીં કાઢી લાવ્યો છે એ કંઈ થોડું છે કે વળી તું અમારા પર સરદારી કરે છે? વળી તું અમને દૂધ મધની રેલછેલવાળા દેશમાં નથી લાવ્યો અને તે અમને ખેતરોનો તથા દ્રાક્ષવાડીનો વારસો નથી આપ્યો. શું તું આ માણસોની આંખો ફોડી નાખીશ? અમે ત્યાં આવનાર નથી. અને મૂસાને ઘણો ક્રોધ ચડ્યો અને તેણે યહોવાને કહ્યું, તું તેઓના અર્પણને ન ગણકાર. મેં તેઓની પાસેથી એક ગધેડું પણ લીધું નથી, ને તેઓમાંના કોઈને મેં ઉપદ્રવ કર્યો નથી. અને મૂસાએ કોરાહને કહ્યું, તું તથા તારી આખી ટોળી, એટલે તું તથા તેઓ તારા હારૂન કાલે યહોવાની આગળ હાજર થાઓ અને તમારામાંનો દરેક માણસ પોતપોતાનું ધૂપપાત્ર લે ને તે પર ધૂપ નાખે. ને તમારામાંનો દરેક માણસ પોતાનું ધૂપપાત્ર, એટલે 250 ધૂપપાત્રો યહોવાની સન્મુખ લાવે. અને તું તથા હારૂન પણ પોતપોતાનું ધૂપપાત્ર લાવો. અને પ્રત્યેક માણસે પોતપોતાનું ધૂપપાત્ર લીધું ને તેમાં અગ્નિ લીધો ને તે પર ધૂપ નાખ્યો. ને મૂસા તથા હારૂન સહિત તેઓ મુલાકાત મંડપના દ્વારમાં ઊભા રહ્યા. અને કોરાએ તેઓની વિરુદ્ધ આખી જમાતને મુલાકાત મંડપના દ્વારની પાસે એકઠી કરી અને આખી જમાતને યહોવાના ગૌરવના દર્શન થયા. અને યહોવાએ મૂસા તથા હારૂનને કહ્યું,
આ પ્રજામાંથી જુદા નીકળો કે એક પળમાં હું તેઓનો સંહાર કરું. અને તેઓએ ઊંધા પડીને કહ્યું, હે ઈશ્વર, સર્વદેહના આત્માઓના ઈશ્વર, શું એક માણસ પાપ કરે તેથી સમગ્ર પ્રજા પર કોપાયમાન થશો? અને યહોવાએ મૂસાને કહ્યું, લોકોને કહે, કોરા, દાથાન તથા અબીરામના તંબુની આસપાસથી ઉઠી જાઓ. અને મૂસા ઉઠીને દાથાન તથા અબીરામની પાસે ગયો અને ઇઝરાયેલના વડીલો તેની પાછળ ગયા. અને તેણે લોકોને કહ્યું, કૃપા કરીને આ દુષ્ટ માણસોના તંબુઓ પાસેથી દૂર જતા રહો ને તેઓની કંઈ ચીજનો સ્પર્શ ન કરો, રકેને તેઓના સર્વ પાપોમાં તમારો સંહાર થાય. અને તેઓ ચારે બાજુથી કોરા, દાથાન તથા અબીરામના તંબુ પાસેથી ઉઠી ગયા. અને દાથાન તથા અબીરામ બહાર નીકળીને તેઓની સ્ત્રીઓ તથા તેઓના દીકરા તથા તેઓના નાના બાળકો સહિત પોતાના તંબુઓના બારણામાં ઊભા રહ્યા. અને મૂસાએ કહ્યું, આથી તમે જાણશો કે યહોવાએ આ સર્વ કામ કરવાને મને મોકલ્યો છે, કેમ કે એ કામો મેં પોતાની મેળે કર્યા નથી.
જો આ માણસો સર્વ માણસોની જેમ સાધારણ મરણ પ્રમાણે મરે ને સર્વ માણસોના મારની પેઠે તેમના પર માર આવે, તો એમ જાણવું કે યહોવાએ મને મોકલ્યો નથી. પણ જો Jehovah કંઈક નવાઈનું કૃત્ય કરે ને પૃથ્વી પોતાનું મોં ઉઘાડીને તેઓને તથા તેઓના સર્વસ્વને સ્વાહા કરી જાય ને તેઓ જીવતા શેઓલમાં ગરક થઈ જાય, તો તમારે જાણવું કે એ માણસોને યહોવાએ ધિક્કાર્યા છે. અને સર્વ વાતો તે બોલી રહ્યો તે જ પળે એમ થયું કે તેઓની નીચેની જમીન ફાટી ને પૃથ્વી પોતાનું મુખ ઉઘાડીને તેઓને તથા તેઓના ઘર ખટલાઓને તથા કોરોના સર્વ માણસોને તથા તેઓની સર્વ માલમત્તાને સ્વાહા કરી ગઈ. એમ તેઓ તથા તેઓનું સર્વસ્વ જીવતા ને જીવતા શેઓલમાં ઉતરી ગયા અને પૃથ્વીએ તેઓને ઢાંકી દીધા ને તેઓ સભામાંથી નાશ પામ્યા. અને જે સર્વ ઇઝરાયેલ તેઓની આસપાસ ઊભા હતા તે તેઓની ચીસ સાંભળીને નાઠા, કેમ કે તેઓએ કહ્યું, રખેને પૃથ્વી અમને પણ ગળી જાય. અને યહોવાની પાસેથી અગ્નિ ધસી આવ્યો ને જે 250 માણસો ધૂપ ચડાવતા હતા તેઓને ભસ્મ કર્યા. અને યહોવાએ મૂસાને કહ્યું, હારૂન યાજકના દીકરા એલાઝારને કહે કે તે બળતામાંથી ધૂપ પાત્રોને લઈ લે ને તું અગ્નિને આમ તેમ વિખેરી નાખ, કેમ કે તેઓ શુદ્ધ છે. હા, એ પોતાના પ્રાણોની વિરુદ્ધ પાપ કરનારાઓના ધૂપ પાત્રો લઈ લઈને તેમને ટીપીને વેદી ઢાંકવા માટે પતરા બનાવવા, કેમ કે તેઓએ તેઓને યહોવાની સમક્ષ ચડાવ્યા એ માટે તેઓ શુદ્ધ છે અને તેઓ ઇઝરાયેલી લોકોને માટે ચિહ્નરૂપ થશે. અને જેઓ બાળી નંખાયા હતા તેઓએ જે પિત્તળના ધૂપ પાત્રો અર્પણ કર્યું હતું તે એલાઝારે લીધા અને તેઓએ તે ટીપીને વેદીનું ઢાંકણું બનાવ્યું, એ માટે કે તેઓ ઇઝરાયેલ પ્રજા માટે સ્મરણરૂપ થાય કે જે હારૂનના સંતાનો ન હોય એવો પારકો યહોવાની સમક્ષ ધૂપ ચડાવવાને ન આવે, કે તેના હાલ કોરોના તથા તેની સભાના જેવા ન થાય. યહોવાએ મૂસાની હસ્તક તેને કહ્યું તેમ. અને તેને બીજે દિવસે ઇઝરાયેલના સર્વ લોકોએ મૂસા તથા હારૂનની સામે કચકચ કરતા કહ્યું, તમે યહોવાના લોકોને મારી નાખ્યા છે. અને જ્યારે મૂસા તથા હારૂનની વિરુદ્ધ સર્વ લોકો એકત્ર થયા ત્યારે એમ થયું કે તેઓએ મુલાકાત મંડપની તરફ જોયું તો જુઓ, મેઘે તેના પર આચ્છાદન કર્યું હતું ને યહોવાનું ગૌરવ જોવામાં આવ્યું. અને મૂસા તથા હારૂન મુલાકાત મંડપ આગળ આવ્યા.
અને Jehovah એ મૂસાને કહ્યું, આ લોકોમાંથી તમે નીકળી જાઓ કે એક પળમાં હું તેઓનો સંહાર કરું. અને તેઓ ઊંધા પડ્યા. અને મૂસાએ હારૂનને કહ્યું, ધૂપ પાત્ર લઈને તેમાં વેદી પરથી અગ્નિ લે ને તેના પર ધૂપ નાખ, ને તે તરત લોકોની પાસે લઈ જઈને તેઓને માટે પ્રાયશ્ચિત કર, કેમ કે Jehovah ની આગળથી કોપ નીકળ્યો છે અને મરકી શરૂ થઈ છે. અને મૂસાએ કહ્યું તે પ્રમાણે લઈને હારૂન સભાની વચ્ચે દોડી ગયો. તો જુઓ, લોકોમાં મરકી શરૂ થઈ ગઈ હતી. અને તેણે ધૂપ નાખ્યો ને લોકોને માટે પ્રાયશ્ચિત કર્યું. અને જીવતા તથા મરણ પામેલાની વચ્ચે તે ઊભો રહ્યો અને મરકી બંધ પડી. અને કોરાની બાબતમાં જેઓ મરી ગયા હતા તેઓ ઉપરાંત મરકીથી 14,700 મરણ પામ્યા. અને હારૂન મૂસાની પાસે મુલાકાત મંડપના દ્વાર આગળ પાછો આવ્યો અને મરકી બંધ થઈ. પ્રભુ, વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો. પ્રાર્થના કરીએ. પવિત્ર છે, પવિત્ર છે, પવિત્ર છે, સૈન્યોના દેવ Jehovah પવિત્ર છે, જે દયાના સાગર છે, આપણા પાપ ગુનાની માફી આપનાર એ આપણા દેવ છે. આપણે તેમની સમક્ષ આવ્યા છે, આપણા મસ્તકો તેમની સમક્ષ નમાવ્યા છે. અને આ પણ મનુષ્ય પાપી હોઠો દ્વારા તેમના ગુણગાન ગાય છે, તેમની સમક્ષ આવે છે, તેમની પ્રાર્થના, અરજો, વિનંતીઓ કરીએ છીએ અને તે આપણી અરજો ગરજો સાંભળીને આપણી સહાયતા મદદ કરે છે. એવા દેવને સદા સર્વકાળ માન, મહિમા અને ગૌરવ હતું. વિશેષ પિતા, કોઈ જાણીએ છે નથી જાણતા એવા કોઈ પણ ભાઈ કે બેન બીમાર હોય તો પિતા તમારો તંદુરસ્ત હાથના સ્પર્શ વડે તેઓનો સ્પર્શ કરો અને તેઓને સંપૂર્ણ સાજા પણ મળે એવી કૃપા તેમને થવા દો. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો. જે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય તે કુટુંબને પિતા તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો અને સ્વજનના જવાથી જે ખોટ પડી છે તે ખોટ સહન કરવાને માટે તમે સહનશીલતાનો આત્મા તેઓ પર આવવા દો. મારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરો બાપ, તેના રાજનેતાઓને આશીર્વાદિત કરો, રાજનેતાઓને બુદ્ધિ જ્ઞાન ડાપણથી ભરપૂર કરો કે જેથી તેઓ તેઓની જવાબદારી અદા કરવાને માટે સમર્થ બને. ભારત દેશને પણ આશીર્વાદિત કરો, ભારતના રાજનેતાઓને પણ આશીર્વાદિત કરો બાપ, અને તેઓને તેઓની જવાબદારી અદા કરવા માટે શક્તિ સામર્થ્ય બળ પૂરા પાડો બાપ.
પ્રભુ પિતા, તમે કહ્યું છે કે હું પાછો આવીશ, તમે પાછા આવવાના છો એવો વિશ્વાસ અમે રાખીએ છીએ. અને તમારા વચનોમાં એમ જણાવેલું છે કે મારા આવવા અગાઉ લડાઈઓ થશે, પૂર આવશે, વાવાઝોડા આવશે, ધરતીકંપો થશે અને આકાશમાંથી અગ્નિ પડશે. આ સગની બીનાઓ પ્રભુ પિતા અમે જોઈ રહ્યા છે અને તેના સાક્ષી બન્યા છે. ત્યારે અમે દ્રઢ રીતે માનીએ કે પિતા, તમારો આવવો ખૂબ જ નજીક છે. પણ પિતા, જ્યારે તમે આવો ત્યારે અમે તમને મળવાને માટે તૈયાર હોઈએ, એને માટે તમે અમને તૈયાર કરો બાપ. અમારા પાપ, ગુના, અપરાધોને અમને ક્ષમા આપો બાપ, અને અમને તમારા બાળકો તરીકે સ્વીકારો પિતા. પિતા પરમેશ્વર, અમે શું માંગીએ? અમારા માગ્યા અગાઉ તમે તે સગળા સારા વાના પૂરા પાડો છો, એને માટે પણ અમે તમારો આભાર, તમારો ઉપકાર માનીએ છીએ બાપ. તમે અમોને સારા રહેઠાણો આપ્યા છે, સારા નોકરી ધંધા આપ્યા છે અને અમારા જીવનને માટે જોઈતા સગળા સારા વાના તમે પૂરા પાડે છે. અમે તમારા પુષ્કળ આભારી છીએ બાપ. અમારી આ સઘળી અરજો કરજો વિનંતીઓ અમે અમારા મધ્યસ્થી ઈસુ ખ્રિસ્ત, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે ચડાયા, દટાયા, ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ બાપ. સાંભળીને તેનો સ્વીકાર કરો પિતા.
આમેન.
આમીન, આમીન.